મારી ઉર્ષી વાને તો વેચી મારવી હ. આ છોકરો ને ડોશી ને બધા હે ને ગોમેત્રે જતા રહે બે દાડા ને બે દાડા. તાણે આ બધું અમે ડોબો રાખ્યો, એમાં ગુનો કર્યો. આ ખબર નહીં પડતી એમને, આ બધું કોણ કરે? આ બધું મારે કરવાનું ઓય, ખેતીવાડી ને બધું કોણ સંભાળે? પેશનનું એ કરવાનું, હેતનનું એ કરવાનું. તાણે વળી હઈ ને આ બીજો પાડ્યો લ્યો. હાલ મને શેટો કર્યો ને આ બીજો પાડ્યો, તને તો વેચી જ મારવી હ.
અલે ભલજી, હું બાફડી રહ્યા હો?
આ ભેંસનો યાર, આ હાલ શેટો કર્યો અને આ જોજો બીજો પોયલો પાડ્યો યાર.
ચમ? એ તો રાષ્ટ્રીય તો એટલું તો કરવું પડે કે નહીં ભલા આદમી?
રાશીએ ખરા, પણ આ ડોશી મારો છોકરો યાર.
ચમ?
તાણે જ્યાં જોવો ત્યાં પંદર દાડા પંદર દાડા આ ગોમેત્ર જતા રહે, આ ગોમેત્ર જતા રહે. આ મારે ભેહનું કરવાનું કે હેતરનું કરવાનું?
એ તો રાતા દૂધ ખાવા રાખો તો એટલું તો મથવાનું રેક નહીં ભલા આદમી.
ના, પણ મારે હે ને આ બે માં આરી એક કાઢી દેવી હે.
હા. એવું હે?
હો, વેચવાની હે યાર.
વેચવાની હે? ચેલું દૂધ કાઢે હે?
દૂધ તો આઠ લીટર હવાનું.
એમ?
તાણે
તો પેલો ગોબર નહીં, ગોબર?
હા,
અલ્યા ભૂટો હોવાજે ભેંસ વેચાઈ મારે હું.
હું વાત કરો હો?
તાણે જબરજસ્ત ગરાક લાવશે.
પેલા ગોબરજી
હા, ગોબરજી ગરાક લાવશે.
એવું
હા, તમારે શીરો હુંદી જોવાની મને દૂધ લઈ જા.
એ દલાલ હા, ભેના દલાલ એવું હોય તો હું હાલ જ ફોન કરું ને.
ઓ ઓ લઈ જા. હા, તમ તાર શું કિંમત શું રાશી?
લાખ રૂપિયા લેવી તમે?
ના, મારે મૂકી પડે એ તો.
અલ્યા યાર, તમે ભે તો જુઓ, પેલા ભે તો જુઓ.
હા, ડોબ ભેંસ તો સાહેબ ને મને દેખાય હ.
તો પોતાનું આની લાખ રૂપિયા કિંમત ના હોય યાર.
હા, લઈ લેજો.
હા, હું
ભલજી, હું આવું બધતો.
હા વર્તા આવો, હું એટલે ગોબરજી ફોન કરું, તમારે લેવી તો નહીં ને?
હા, ના તો સ ત્રણ વાતનું પાછો લાખ રૂપિયા કે આવતા.
આ આ ગોબરિયો ફોન ઉપાડતો નહીં. આ ગોબરિયો આ શું કરવાનું? આ ઉપાડે ઉપાડ. હલો, અલ્યા વાપરી હો કોક, તમે ભેંસની દલાલી કરો હો? હા હા, તો આપણે એક ભે વેચવાની હે શેતરમાં, શેતરમાં ગરાગ હે ને આપણે ભે હારી પાઈ હોય ને, ગરાગ હારા વ્યવસ્થિત લઈને આવજો પાહા. કિંમત લાખ રૂપિયા. તમે આઈને ભે તો જોઈ જવો યાર. હા, ફટાફટ આવજો ગરાગ લઈને પાહા, બીજા કોઈ આઈ ના જાય. હું તો બે ત્રણ જણા વાત કરીને રાશી ભાઈ. એ હારું. આ ગોબરિયો કે હાલ આવું, અમારે આવતાન ખરો.
આ એટલા બીજો કોઈ ગ્રાહક ના આવે તો સારું, ને હોય તો ગોબરિયો રે. તાણે વરી આ આ બીજો પાડીને મેલ્યો. હા, ઓના શેટો કરવા દે.
એ મહેમાન,
હા,
એ આપણે કેટલા સુધી લેવાની હે?
તો ભ્યા જોઈએ પછી ખબર પડે ને.
હું એટલે મારે ફોન આવ્યો ઘરધણીનો, એટલે કિંમત મને સંભળાઈ હ.
બરાબર. કેટલી સંભળાઈ હે?
લાખ સુધી કીધું હ.
એ ગોબર કાકા, ઓ ગોબર કાકા, તો જાઓ હો, ચોકન જાઓ હો,
અલા શું હ? હા, મહેમાન આયા, ભે લાવવા જવું.
વેલે આલા જાઓ હો.
હો, હા તો હેડ ને, અમાર ચો તને ગભે કરવાનો હ.
હું આવું? અલે યારો મી આવું, આજ તો મારા કોઈ કોમ નહીં.
તો ભાઈ ભાડું હોય સો હજાર આ હું ચોખ્ખું કહું, મને પહેલા ભાડું હાલ દેવું પડશે.
એ ભાડું તારે હોય ઘરધણી જોડે લેવાનું.
ભાડું ભાઈ અમારે હાલવાનું હ, તું હેડ ને.
હા
હવે ભાડું હાલ દેવું પડશે રોકડું.
હા, એ ભાડા બાડાનું મને નહીં કહેવાનું પાવું, હું તો બીજા ગામનો હું.
હા તો એમાં આટલા બધા ત્રણેય ઉલ્યા જવું, આલુ હોય તો આલો, ના આલુ હોય તો કોઈ નહીં.
તો પણ તું મારા જોડે ભાડું માગી ડાયરેક્ટ.
એ શાંતિ રાખો, શાંતિ રાખો. ભ્યા તો બતાવો પેલા, એમની હું ભાડા બાડા વરજી પડે.
ભે તો બતાવી દઈએ તમને. ભે તો મારા મારું કોમ જ હાર્યું હોય ને, ભેહો વેચાવાની ને ભેહો લેવાની બધું એ જ કરું હું.
બે હાલા પેલા હમણાં બાજી નાખશો.
હા રે, જોઈ લ્યો.
અરે આ રહી ભ્યા,
હું
અરે આવડી પહેલા લાખ રૂપિયા હોતા છે.
હું ઊંટિયા જેવડી ભે હોય, ભે તો ભે જ હોય ને. ભે નહીં મહેમાન હરીએ.
પણ આ તો વિવાહ ઉપર તો દેખાતું નહીં.
વિયા ઉપર નીચે વાત થઈ હે આપડે.
તાણ
તમે શું કીધું કે મારે ભે લેવાની છે? હોમલ્યા ધણીએ કીધું કે મારે ભે વેચવાની, હું લઈને આવી ગયો તમને હોય. વિયાવાની તો વાત જ નહીં.
કરધણીને તો લાવો, તમે એકલા એકલા કિંમત કર કર કરો હો.
આ ચિયા હલ્યા, આ ચિયા આયા?
ઘર ધણી તો આટલામાં જ હશે, તો જ્યાં
અલ્યા ગોબરજી આયા?
આ લાવજો ઘરાક.
લા
હું હારી ભે ને આપડે
હા નહીં યાર,
ઓય તો આની કિંમત થતી હતી હાલ.
આ તો અમારે એક જગ્યાએ ધોમણું હાલવાનું હ. આ પેલી પેલી
એવું હોય એમ? અરે
અરે અરે ને ભે,
આ અરે યાર જુઓ, ભે જુઓ તમે.
હારી જો મહેમાન, હારી હારી
હા મારા હે ભે, મારા હે.
નહીં મારતી.
એ તો અમને ખબર.
તમે તાર અડો, તમે તાર.
સોમા કાકા જો આ છે માં હિવાળી થઈ જાય ભ્યા.
હા ગોબરજી હમણાં આવો.
લસકો લઈને આવ્યો ને એટલે
હા બોલો.
તમે કિંમત કીધી હતી ને, હું જે કીધી હતી એ
હા હો, કિંમત તો સંભળાઈ દીધી આપણે, સંભળાઈ દીધી.
સંભળાઈ દીધી ને? હા તો બરાબર.
હુઓ
હા
સોમજી, આ મને લાખ રૂપિયા પોહાય? ચાલીસ હજાર નું ડોબું હ.
એ તો ભલે લા, એ તો કે તો ખરો, ધણી તો ગમે તે કે.
તો તમારે રાખવી જ રાખો, મારે ચાલી ઉપર એક રૂપિયો હાલો નહીં.
એ તો હજી બે કેટલા બે હે પછી જોઈએ એ.
વેપારી હે.
ચાલી ઉપર વધારે કહેતા નહીં હો.
અરે હુઓ
વેપારી હે? હા
કસના કસના.
શેખ કસના.
હુઓ તો બે જોવાને ખબર પડી જાય એમને કિંમતની તરત જ.
હા કિંમત છે બે ચેવી હે યાર, જુઓ.
એ તો હવે વેપારીને તો તરત ખબર પડી જાય. હાલ કઈ દે રે એમના મોટે કિંમત.
કયો કયો હું કિંમત એમને હું કિંમતે લેવી હે?
બરાબર હે, ભે તો હારી હે, મારતી નહીં એટલે.
હારી હે ને?
હોવ
હારી પંદર દાડા નવરાઈ નહીં કે હારી હે દેખ.
દેખાતો કલર તો કે થોડો થઈ ગયો.
અમે એ આખો દાડો હોય ને હોય રહેવાનું હોય, આ સોણમાં બોણમાં પણ એ કલર એનો ના પેલો હોય.
એ નહીં નવરે, એ સારું
બે તો કાળી જ હોય, લ્યો કાળી જ છે આ ભે. જો ચો તમારી ભે કે એવી જોઈ હતી?
પણ તમે નવરાત્રી ચો આવવાના?
નવડાવવા તો બે દાડા બે દાડા નવરાઈએ છીએ.
મન નહીં લાગતું ભાઈ. આવો હેડો, આની કિંમત કરાવજો અને નેઠાડે.
કિંમત આપણે તમને કીધી ને
શું લે
બસ બસ એ જ કિંમત મારવાની આપણે.
એ કિંમત છે વળી.
તો ભાઈ હેડો, આપણે બેહવું નહીં. આ તો પૂરો ડોબા પ્રમાણે કિંમત હે નહીં.
ના ના તમે ઉભા રહ્યો તો થાય. હ આપણે કેવું તમને ગમે ભે?
જો
છે. તો ગામમાં કિંમત કરાવો, ખબર પડે.
ગમે. ભલાજી કેટલા લેવાના?
આપણે કીધા જ ખરા, તમે કેટલા હાલવા માંગો?
ભલાજી ડોબું તો હવે તમને સાચું કહું
હા
સાઠ હજાર પોહાયવાના.
અલ્યા યાર તમે તો હાવ કે ઉતરી ગયા નેચા.
એ હાઈટમાં નહીં પોહાય એવું.
આ ભાઈ ચિયો આ છોકરા જેવો અને શું ખબર પડે યાર આપણો મોટા વાતો.
એને એ એને રાત દાડાનો અનુભવ હોય, એ રોજ અમનો ડ્રાઈવર હોય, ભેંસો ભરવા એ રોજ જાય.
એ અમાર તો રોજનો ધંધો હ.
હ.
અલે ભલજી આઈ ગયા ખરા?
એવું હ? હા ઘરાક આવી ગયા.
ના હોય.
હું કહું
હા
આર્યા રે ને લાખ રૂપિયાની ભે હ.
હા બરોબર.
હા કે સાઠ હજાર રૂપિયા કે એવું કરવાનું તાને
એવું હે? કિંમત હું હલાવું પણ મારું સમજવું પડે હો ભલા આદમી.
તમે ફાઇનલ લાવશો ને?
હા હા તમે જુઓ ખાલી
હા તો હાલે તમે તાર જે તમારે જેટલા લેવાના જે લેવા હોય હું હાલે સમજીને હું હાલે તમને.
એ સમજીને આલજો ને.
હેડો કિંમત લાવો મને.
હાર હેડો તાર તમે કિંમત કરો. હારો
હા
આપણે હવાના દૂધનું ને એવું પૂછી લ્યો કેટલું દૂધ હ.
બોલો હારો.
કેટલું દૂધ? હા,
આઠ લીટર દૂધ હોવાનું.
આઠ લીટર હે.
હા એમને લાખ રૂપિયા કિંમત નહીં કીધી તમને.
દોઈ નાલજો આઠ લીટર.
આઠ લીટર તમારે ત્યાં દોઈ લ્યો અને એની ટાઈમ ગમે ત્યારે તમારે દોઈ હોય ડોલ લઈને નેચે બેસી જવાનું.
બકરી હે ભે હે?
બે જ છે પણ ઓને હે ને આ અમારે રેવાય લે ગમે ત્યારે તમે લઈને બેસી જાઓ ને એ દોવા જ દે.
એટલે પૂરો બકરી આવડી મોટી હોતી છે.
તમે ચોય જોઈ હતી?
પણ એ તો કે ગમે તો દોવા બેસી જવાનું એટલે.
કે ભલતી પેલો લઈને હેડ્યો.
એ અલ્યા એ આ મફતજી એ ચોક ગયા હા ને એમના છોકરાને હું લ્યા હોય કાન મેલીને ગયા છે. લાય ઓય લાય. અલ્યા આ બે તો જો તારે
લે પણ હું લસકો લઈને આવ્યો તો તે ખાતી તે મારા ખેતરમાં લઈ જાઉં ખવડાવવા.
તું ભેલા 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 તાને વા લઈને હેડ્યો હવે ચો લઈ
હું કહું સોમાજી,
બોલો,
ગયો છે ભે વળી.
આપણે મને રાખવી જ છે ને.
રાખી લઈએ હરખી જ, પણ વ્યવસ્થિત ભાવ કરાવો તમે.
એ તો થાહા બધું થાહા, તમે શાંતિ રાખવાની હે ને તમાર
આ મફતજીનો છોકરો.
રાખવાની રાખવાની.
તો બસ તાન હું કરાવી દઉં હાલ જ. પણ મારું સમજજો પા હો.
સારું સારું, પણ પછી તમે ભાવના ઉપર ના હેઠતા.
ઉવ્વ. ના ના આપણે છેલ્લી કિંમત તમારી જેટલી લેવાની.
એ તું નિહાળવાન કર હોયથી નિહાળવાન કરજે તું નિહાળવાન કર.
પોહટ આસપાસ. બસ
હું ગોબર કાકા હંગાત આવ્યો હું.
ગોબર કર. અલ્યા ગોબરજી તમને શાળામાં આ અમને આવવાને હું લ્યા લઈને આયા હો?
એટલે પેલા લસકામ હતો ત્યાં આવ્યો મારા હંગાત.
એનો કાકો નહીં તે હારું હો ને કે માર ભે હાવ મફતમાં જતી રહો, હાવ મફતમાં.
એ ભલજી, કિંમત કયો ને?
એને વિશ્વાસ ના કરાય.
તે કિંમત મુએ કીધી હે ને, અરે હાઈટ કે
ચેલા કે હે?
હાઈટ જ કે.
અરે તમતા સિત્તેર માં તો મુએ રાશી ભલા આદમી, શું વાત કરો છો?
તો તો એ પેલું
તાણ પછી
જો ભાઈ તમે હાઈટ કયો
હા, ચોહી આવ્યો અરે વચ્ચે. અરે મને લાગે મને નહીં ખાવા દે. અરે આ એકલો એકલો એનું કરવો લાગે. હારે
તમતા સિત્તેર માં આપણે રાશી આપણા સીલે બોધી જવાની.
તો તમને આ લીધો સિત્તેર માં તો.
હવ તાણ
જો એને સિત્તેર કહે ને તો આપણે પંચોતેરમાં રાખી લ્યો, પણ વધારે બહુ પૂરીને જવા નહીં દેવી હો. ડોબું સારું, અત્યારે બીજો મળતો નહીં.
હાલ તો દૂધણો હ નહીં,
હો કહી દો
કહી દઉં
આપણે કહી દો પોચ વધારે કયો.
પંચોતેર કહી દો.
આપણે પંચોતેર. ભલજી
બોલો
એટલે ભલજી પંચોતેર પંચોતેર કોઈ નહીં, તમતા છેલ્લે એસી મુવાલ દઈ.
તો તમને આલી યાર પેલા ઘરના તાન.
હા ભલા આદમી તાણ. હા એ સારી છે, મને જોવી.
એટલે આવા ઘરાક તો ચોય હોય પેલું એ કર્યું તમે વ્યાહ માટે.
હા જો અમને ખબર હે, રોજે રોજ હોયથી નેરે હું ડોલ ભરીને દોવું ને એમને ખબર હે.
ભલજી નક્કી આમાં કોક ચાલ રમી ગયા લાગે. હ ભલજી મને છેતરતા હોય એવું મને લાગી રહ્યું.
ભાઈ પેલું આવી જગ્યાએ ચો લઈને આવ્યા હતા? આ તો હતો બે જણા વચ્ચે બે ભરાવાના ને અમને.
અને મહેમાન આમાં કોક ગોટાળો લાગી રહ્યો મને.
જો ભાઈ પેમાં મેન નહીં આવે તો મને ભાડું પાંચ હજારે આલવું પડશે હો.
અલા તને ભાઈ ભાડું હાલ દે, ડીઝલ નો ખર્ચો હાલે.
હાલ દો પેલા ભાડું હાલ દેજો અને બંધ થઈ જાય. આ તને ભાડું ભાડું હાલ દો ભાડું.
ભાઈ તમારે મેન ના આવે તમે આવડું બોલો.
ના ના ભલજી તમારે ભેંસ આપણે લઈ જ જાવ, તમને ચિંતા ના કરજો.
હવે બીજે આ છોડી લ્યો, છોડી લ્યો તમે તાર છોડી લ્યો.
હા તમે આપણને ડોબું ગમે બરોબર.
તો ભાઈ એમને બોલાવા તો એમને શું લેવા બોલાયા હતા હોય એમને?
આપણે ભેંસ રાશી અમને શું ભેંસોની ખબર પડે? આ શું ભેંસ લે, આપણે તમ તાર લઈ જાવ એસી હજારમાં, ચિંતા શું કરો ભલા આદમી.
હા તો યાસીમ તમને આલી યાર.
હા હા તમ તાર હોજે હું ભરી દઉં.
એ સોમજી, વાત ઉપર હવે વટ ઉપર વાત આવી છે બરાબર. હવે ભેં હોને હાઈઠે આપણે જવા દેવાની થતી નહીં, ભેં આપણે રાખવાની જ છે.
ભાઈ
ભ્યા નહીં જવા દેવી, હવે ભાડું હાલવા લોહી પી હેડો ભાડું.
ને
આપણા પે ઉતરે એટલે પેલું ભાડું આલી દેજો સો હજાર હો પૂરા.
તું રે શાંતિ રાખજો, થાપા આવ્યો એનો હોય તને ભાડું છે તને ના આલ્યું તાણ વરી તને ભાડું છે તો ભેં તો લેવા દે.
એટલે હવે થાપો ખાવા આવી ભાડું આલી દેવું પડશે તમારે મને.
તું બેસી જજે, ભાડું તને મળી જશે ને બધું ભ્યા ભરીને જવાનું હોય.
હા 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 નક્કી કરો.
લાખ રૂપિયા ભેં જવા દેવાની થતી નહીં, કહી દો તો.
બરાબર,
તમ તાર હોજે હું દોરી દે બરોબર.
હા દોરી જાઓ તમે તાર.
હા દોઈન
હા દોરી દોરી જાઓ તમે તાર. એમને બેજો, અત્યારે બેહવું હોય ને દુવા તો
આપણે નેવું હાલ દેવું.
ના અત્યારે નહીં,
બેજો.
ભલજી વાપરો વાપરો નેવું આ લેવાના હેડો.
હા
નેવું ની નહીં પણ નેવું આ લે હો.
વાંધો નહીં. તમ તાર જો એમને નેવું માજી હે ને તો હાલ દો, આપણે નહીં લેવી, આપણે બીજે ખોરી લેવું.
હા
ચકલા કોદાળ બાદ ના બને, જોયું ને?
બરોબર, એ વાત સાચી મહેમાન તમારી.
નેવું આવે એટલે આલી દીધું.
હા તે નેવું
કરો ફાઇનલ એડો.
હા
હા તો નેવું અમે લીધી હોય ને બરાબર.
ફાઇનલ યાર લઈ દો. હા હા આલી તમને નેવું માં.
હા તો વાત તો યાર વાત ઉપર આવતી છે એટલે મહેમાન.
લાવો પૈસા અને ભેંસ છોડી દો.
બસ
આ ગોબા કાકા સોળ લાવ ભ્યા.
અરે આ વોને
હા હા છોડો.
એટલે તારે નહીં લઈ જવાની.
કોક્યો નહીં યાર, તાને તારે લઈ જવાની હે.
ગોબર કાકા કીધું ને થઈ ગયું ફાઇનલ.
ફાઇનલ થઈ ગયું.
આ ગોબર કાકા કીધું નેવું હજારમાં.
તે તારા લઈ જવાની લે.
પણ એમને હંગાત આવે હું દોર લઉં.
અરે બસ, એટલે તમારે ભેંસ વેચાઈ જાય ને એ
વેકાઈ જઈ.
લઈ લઉં,
તો હું તો બીજી ખોલ લઈ
છોડી આલો હળો.
એવું
હવ.
એ આ પૈસા
તે છોડી લો, નહીં મારતી તમે તાર પૈસા લો, પૈસા પેલા.
હું સોલ લઉં યારો.
આ પૈસા એમને હાલ દે લ્યો.
એ એમને ના છોડે, પેલા પૈસા.
આ ગણાઈ લેજો, ગણાઈ એમને હાલ દેજો.
લે આ બંડલ ગણી લ્યો.
હા લાવો,
લે યારો,
પૈસા ભલજી પૂરા હે
બરાબર
લે યારો કાકા.
ને?
બરાબર, લ્યો, પૂરે પૂરા પૂરા પૂરા.
બસ તાન જવા દો.
એટલે ઉકેળો એ બાજુ ને.
હુવા હોતા ગાડી લેતા આવ, બસ ગાડીમાં ફરી લેતા આય.
હા આ તો થપ્પો આવી ગયો.
ગાડી લેતા આય.
જો જો ભલજી, ભેંસ વેચાય મારી કે ના વેચાય મારે?
વેચાય મારી હોય ને તમારું મગજ એટલે એક નંબર મગજ.
તાણે ભલા આદમી તો મારે કોક પૂછો તો ખબર પડે. પૈસા આવી ગયા ને.
તમે આ તે સારું છે એ તો હે ને. હા કે સાઠ હજાર કેતા હતા,
અને મને અને મને તો પછી મારું તો
તમારે કેટલા લેવા?
મને પોચ આલો યાર.
પોચ.
હા
પેલા પેલો આપણે જઈને આવીએ મેલીન તો તમને આલું.
હા, સાચું.
સાચું સાચું.
હા, છે ભે વેચાઈ
હા અરે તમારી વાત ના થાય યાર, એ તો હાવ કે સાઠ કેતા હતા.
તાણ બોલતે આવડું જુઓ ફૂટો.
ના ના, તમે આ તે સારું થયું.
હું કહું મહેમાન, ભે ભરાઈ જાય તમારે દલાલી આલજો હળો મને.
બોલો તો તમારે હાની દલાલી?
તો દલાલી તો હોય જ ને મહેમાન. ચમ
સાઠ પોહઠ ની વાત થઈ હતી, નેવું તો બે હલાવી, હાની દલાલી હાલવાની?
મારી વાત સાંભળો, જો તમે રે ને તમે બે જણા, એમને પાણી ચડ્યું તું, મને પાણી નતું ચડ્યું. હું એ તો સાઠ હજાર જ કિંમત કીધી હતી એની, તમે નેવું રાખી હે.
બહુ બહુ સિત્તેર માં લાવ્યો તમને દલાલી હલાવી, નકર હાની હલાવી દલાલી?
તમે બે ભાઈ થઈને તમે તમારી જાતે જ રાખી હે, એટલે મને માર દલાલી આલજો.
કીધો તો ખાલી થઈ ગયો. હવે હું અંદર કોઈ એવું હતા આલીએ મને
એ લાલજી, આ તો હાની દલાલી માગે.
દલાલી તો આલવી જ પડે ને.
સાઠ હજારમાં આવ્યું હોય તો અમને હાલવાના હતા પાંચ હજાર, પણ આમાં શું કરશું કયો? ત્યાં તો છે નેવું હજાર આલી, અમને દલાલી તમારે તો લેવાની. હવે
અમારે તો બે બાજુ હોય, એક બાજુ ના હોય. અમારે તો બે બાજુ હોય.
તો તમારે આવી પહેલા વાત કરવી પડે તો અમે સાઠમાં જ ભેં લેવત.
એ તો પણ તમારે જોવાનું, પોણી તમે બે આવી ગયા હતા. આટલા હાલ દેવું, આટલા હાલ દેવું, વાત વટ ઉપર આવીને એ બધું મારે નહીં જોવાનું.
તમને અઠવાડિયે પૈસા ભરવાનું છે, તમને રાજી કરી નાખશું. જો જાઓ, જતા રહેજો બોલ્યાવાના.
હાલવા
અત્યારે હાલ
લાવશું તમારે
પડશે, બીજી વાર પાછા આવો તમે ગામમાં, ખબર હે ને?
જો અત્યારે હાલ અમે ભાડું તમારે આલવું પડશે. અત્યારે હાલ કોઈ અમારે જોડે રૂપિયો વધો નહીં.
એ તો હું તમને કહું,
નેવું હજાર લઈને આવ્યા હતા તો બધા તમે ભરે જ જતો.
તમે ગામમાં બીજી વાર આવો ભે લેવા, એટલે તમારે દલાલી તો મને આલવી પડશે કાયદેસર.
હમ
જો બે હજાર આલે દલાલી, કેટલી? બે હજાર જ વાની હો, વધારે નહીં મળે.
હા તો વાંધો નહીં, બે હજાર આલજો. તો હજુ હું ઈ લય ને પાહો.
હા, એમના જોડે લઈ લેજો જે લઈ આવ્યું હોય.
ઉવ્વ.
જાઓ તાન તમે
જો
હા તો સમાચાર પકડાવજો પછી, બે દૂધ બૂધ કેવું કાઢે હે.
સારું સારું સારું.
હા જો આવજો હો.
બાખડીયું જ નહીં ભટકા નહીં આપણે.
ના ના, ડૂબું સારું છે.
ડૂબું સારું, પૈસા પડી જાય.
ભલિયા જોડે જવું પડશે હવે. આ પેલો પોપટ ચોહી વચ્ચે આવી ગયો. મારા મય અંદર ચોખ્ખા પચીસ હજાર લેવાના હતા અને આવી ગયો. હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, નડતો નડતો હોય જો જો હોય.
આ ઘરના નહીં તે કેટલું સારું થયું, એક હાલ દીધી. અમે ચોક બહાર જાય ને એટલે આ પાડો વધ્યો ને એ એક એક કરીને હાલ દેવો તાણે વળી.
તે ભલજી હું તૈયાર જ છું ભલજી.
હા,
ના હોય તો બીજા ઘરે બોલાવું.
અલ્યા યાર હું તમે હાલ તો એક લઈ જાઓ.
તો તમે કહો ને કે એક એક વેકી જ મારવી માર.
એ તો ઘરના અમે અડા ના હાલે ને તો.
હા તો હું કહું હવે દલાલી આલ દો મને.
તાણે હા, દલાલી હે ની
તમે એ ભેના વેકાઈ તમારી નેવું હજાર રૂપિયા લાયા ચમ?
તમે વેકાઈ હ નેવું તમે આલા, તમે તો હાવ કે હાઈટ કેતા હતા. એ તો હારું થઈ ગયું પેલા પેલા રંગાજી નું તે એ આયા તે મારે બેહની કિંમત હારી આવી. વાત કરો હો,
પણ તોય તમને રોકડા નેવું હલાવી દીધા જ મેં.
રોકડા નેવું અલા તે તમે અલા વાત સાચી, ગ્રાહક તમે લાયા વાત સાચી.
હમ
તમે હાવ કે હાઈટ કેતા હતા, તમે કહો એ કે કિંમત કરીએ આપણે તાણ.
પણ ભલજી આવું કરવાનું? ભલજી તાત્કાલિક ગ્રાહક ના લાવ્યો હું.
ના, તમારે દલાલી જોતી હોય ને, જો આ તમે ગ્રાહક લાયા ને, આ પાંચસો રાખો, જો હેડો.
ભલજી આવું?
હવ
ભલજી આ તો તમે હા ના હાલે, ખાલી દાળ ચોખા ના હાલે.
તમે દાળ ચોખા લાવીને ખાજો તો બધા તાણ.
ભલજી આવું ના હોય હો, હજુ તો તમારે હા ભેંસ્યો વેકાવન થા હજુ.
તે અમે એવું થોડું કે તમે તમારા ઉપર જ છાપ થોડી મારી કે તમે વેકાવશો.
હા તો ભલજી આ ગામમાં હું છું.
તે તો બાજુના ગામમાં એક દલાલ હ, મને ખબર હ, હું મારી ઓળખાણમાં.
હા હોય હું હોય પહેવા દેતો છું કોઈને.
આ તો રંગાજી કે રાખવા કે લાવો ઈ લાવ તાના પહ જાઉં ને વળી.
હવે ચાલશે જી હાલે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.